ભારત સરકારના ખેલ મંત્રાલય દ્વારા સંચાલિત ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ સંઘ, દિલ્હી આયોજિત ડાયમંડ નેશનલ જમ્બોરી 2025નું આયોજન તમિલનાડુ રાજ્યના તિમિન્નાપલ્લી મુકામે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 1800 બાળકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન 21 પ્રકારની એક્ટિવિટી કરવામાં આવી હતી, ત્યારે સમગ્ર કાર્યક્રમમાં ગુજરાતના ગરબા પ્રથમ નંબરે આવ્યા હતા. આ સાથે જ ગુજરાતના 115 જિલ્લામાંથી બાળકોએ ભાગ લીધો હતો. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા જિલ્લા ચીફ કમિશનર અને તેમની સમગ્ર ટીમ દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ ભીખાલાલ સિદ્ધપરા, જિલ્લા મુખ્ય કમિશનર અને સ્ટેટમાં સ્ટેટ ઓર્ગેનાઇઝર કમિશનર તરીકે હું સેવા આપું છું અને આ કાર્યક્રમમાં કન્ટીજન્ટ લીડર તરીકે ગુજરાતનું નેતૃત્વ તરીકે મેં ભાગ લીધેલો હતો. ભારત સ્કાઉટ ગાઈડ સંઘના 75 વર્ષ પૂર્ણ થતા ડાયમંડ જ્યુબિલી જાંબોરીનું આયોજન 28/1થી 3/2/2025ના રોજ ત્રિચિનાપલ્લી મુકામે, તામિલનાડુમાં મુકામે આયોજન કરવામાં આવેલું હતું. ભારત દેશમાંથી તમામ રાજ્યના બાળકો તથા સાત વિદેશી રાષ્ટ્રોના બાળકો મળીને કુલ 18,000 બાળકોએ આ જાંબોરીમાં ભાગ લીધો હતો. આ જાંબોરી એટલે કે દર 4 વર્ષે એનું આયોજન કરવામાં આવે છે અને દરેક રાજ્યનું કલ્ચર, દરેક રાજ્યની એક્ટિવિટી અને આદાન પ્રદાન બાળકોમાં થાય એના માટે આ જાંબોરીનું આયોજન કરવામાં આવે છે. ટેન્ટ સિટી આખી ત્યાં ઊભી કરવામાં આવે છે. બાળકોને ટેન્ટમાં જ રહેવાનું, બાળકો તથા તમામ લોકો જે કંઈ ભાગ લેવા પાર્ટિસિપન્ટ હોય તમામને ટેન્ટમાં જ રહેવાનું હોય છે અને કલ્ચર પ્રોગ્રામ હોય છે. ઉપરાંત 21 એક્ટિવિટી આ કાર્યક્રમમાં કરવામાં આવી. તેમાં ગુજરાત રાજ્યના ભારત સ્કાઉટ ગાઈડ સંઘના બાળકોએ 18 એક્ટિવિટીમાં વિજેતા થયેલ છે. એમાંય આપણા રાજકોટના ફોક ડાન્સ, આપણું જે ગરબા, ટ્રેડિશનલ ગરબા, એ ફોક ડાન્સમાં આપણો પ્રથમ નંબર આવેલો હતો અને કેમ્પ ફાયરમાં પણ આપણો એમાં નંબર આવેલો હતો. કુલ આપણા ગુજરાત રાજ્યમાંથી જુદા જુદા જિલ્લાઓમાંથી 115 બાળકોએ ભાગ લીધો હતો. એમાં રાજકોટમાંથી 20 બાળકો અને બે ટીચરોએ ભાગ લીધો હતો. અત્યારે અમારી સાથે ગાઈડ બહેનો છે, સ્કાઉટ પણ હતા સાથે, પણ સ્કાઉટ અત્યારે આવી શક્યા નથી, એટલે સ્કાઉટ પણ આપણી સાથે જોડાયેલ હતા અને તમામ બાળકોએ એની એક્ટિવિટીમાં ભાગ લીધો હતો. યુવા પેઢીને આ એટલા માટે સંદેશો આપવા માંગીએ છીએ કે શિક્ષણની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓ કે જે આપણું કલ્ચર છે, જે આપણું જીવન છે, જીવન પણ એમાં એક્ટિવિટીમાં જોડાય. સ્કાઉટિંગ એટલે કે જીવન જીવવાની એક કલા છે અને જીવન જીવવાની કલા શીખવા માટે સ્કાઉટ ગાઈડ પ્રવૃત્તિ એમાં કરવામાં આવે છે. એમાં મુખ્ય ચાર અમારા આદર્શો છે કે સેવા, ચારિત્ર નિર્માણ, કલા કૌશલ્ય અને આરોગ્ય. એને લગતું આખો સિલેબસ અમારો હોય છે અને એ સિલેબસ મારફત આ બાળકોને અમે શિક્ષણ સાથે બાહ્ય પ્રવૃત્તિની એક્ટિવિટી શીખવા માટેનું અમે કાર્ય કરીએ છીએ.